Fuse wire કેવી રીતે બદલવો? How to change a fuse wire. ફ્યુઝનો ઉપયોગ આપણે ઘર, ઓફિસ, કારખાના અને અન્ય જગ્યાએ કરીએ છીએ, જે વિદ્યુત ઉપકરણો અને વાયરિંગને ઓવરલોડ અને શોર્ટ સર્કિટથી સુરક્ષિત રાખે છે. જો કોઈ કારણસર ફ્યુઝ વાયર ખરાબ થઈ જાય તો તેને બદલવો જરૂરી છે. તો ચાલો આપણે જોઈએ કે ફ્યુઝ વાયર કેવી રીતે બદલવો. જો ઓફિસમાં લાઇટ જતી રહે તો સૌથી પહેલાં આપણે નિયોન ટેસ્ટરની મદદથી ઓફિસનો સપ્લાય ચેક કરીશું. જો ત્યાં સપ્લાય ન આવી રહ્યો હોય તો આપણે ઓફિસમાં લાગેલા ફ્યુઝને ચેક કરીશું. ફ્યુઝ બેઝમાંથી ફ્યુઝ કેરિયરને અલગ કરીશું અને તેમાં લાગેલ ફ્યુઝ વાયરને ચેક કરીશું. અહીં આપણે જોઈએ છીએ કે એક ફ્યુઝનો વાયર બરાબર છે અને બીજા ફ્યુઝનો વાયર બળી ગયેલો છે. આ ફ્યુઝના વાયરને બદલવો પડશે. ફ્યુઝ વાયરને બદલવા માટે આપણને કોમ્બિનેશન પ્લાયર, નિયોન ટેસ્ટર અને ફ્યુઝ વાયરની જરૂર પડશે. આપણે નિયોન ટેસ્ટરની મદદથી ફ્યુઝ કેરિયરમાંથી બળી ગયેલા વાયરને અલગ કરીશું. હવે ફ્યુઝ કેરિયર ઉપર લખેલ કરંટ રેટિંગ મુજબ ફ્યુઝ વાયર લઈશું અને વાયરની જરૂરિયાત મુજબ લંબાઈ માપીને કોમ્બિનેશન પ્લાયરની મદદથી કાપી લઈશું. નિયોન ટેસ્ટરની મદદથી ફ્યુઝ કેરિયરમાં ફ્યુઝ વાયરને સ્ક્રૂ વડે ટાઈટ કરીશું. હવે બંને ફ્યુઝ કેરિયરને ફ્યુઝ બેઝમાં લગાવીશું. ફ્યુઝ લગાવ્યા બાદ ઘરે અથવા ઓફિસના સપ્લાય બોર્ડની સ્વિચ ઓન કરીશું. હવે સપ્લાય ઓન થઈ જશે. ધ્યાન રાખો, ફ્યુઝ વાયર બદલતી વખતે હાથોમાં હેન્ડ ગ્લવ્સ એટલે કે હાથ મોજા પહેરો. તો આ રીતે આપણે ફ્યુઝ વાયરને બદલી શકીએ છીએ. તમારા ઘરે કેટલા કરંટ રેટિંગનો ફ્યુઝ લાગેલો છે તે ચકાસો.